Good evening, praise Lord. સાંજની સલામ. પહેલો કાળવૃત્તાંત 22મો અધ્યાય 11મી કલમ. દાઉદ પોતાના દીકરાને આશીર્વાદ આપે છે, યહોવા તારી સાથે રહો. હાલેલુયા. અને પિત્તર પણ આપણને કહે છે કે આપણે આશીર્વાદના બાળકો છે, એકબીજાને આશીર્વાદ આપીએ. Hallelujah, praise lord. અને એકબીજાને આશીર્વાદ આપતા આપણે સાંજના સમયમાં આગળ વધીએ. હાલેલુયા. આ સાંજના સમયમાં આપણે આગળ વધીએ, પ્રભુ પર ભરોસો રાખીએ અને ખચિત જે કંઈ અધૂરા કામો છે અત્યાર સુધી, હમણાં સુધીમાં પ્રભુ બધાએ અધૂરા કામ પૂરા કરશે. હાલેલુયા. વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને વિશ્વાસથી આગળ વધીએ. હાલેલુયા. ફેથ, વિશ્વાસ એ બચાવ કરશે. હાલેલુયા. જે પ્રમાણે વિશ્વાસ કરીશું એ પ્રમાણે આપણા જીવનમાં થયા વગર રહેવાનું નથી, હે ને? પહેલાંના સમયમાં, અત્યારે તો મને બહુ ખબર નથી કારણ કે હું પેપર વાંચતો નથી, પણ પેપર આવે તો એના કોલમમાં રાશિ ભવિષ્ય લખેલા હોય. અને ઘણા બધા લોકો, ઇવન આપણા લોકો, પ્રભુને માનનાર લોકો પણ એ પેજ ખોલે, કોલમ જુએ, પોતાની રાશિ અંદર સેટ કરે, ચેક કરે, મતલબ કે એ પ્રમાણે, અને એના શબ્દો વાંચે અને લાભ લખ્યો હોય તો સવારથી સાંજ સુધી શું લાભ થવાનું, શું લાભ થયા કરતાં કરતાં સાંજે થઈને દિવસે પૂરો થઈ જાય. અને જો લખ્યો તમને અકસ્માત થવાનો છે તો સાધન પણ મૂકી દે અને રિક્ષામાં જાય અને આખો દિવસ બીખમાં અને ભયમાં તેઓ કાઢે નહીં. એટલે તમે જેવો મનમાં વિચારો છો, તમે જેવો વિશ્વાસ રાખો છો, એવું તમારી સાથે બન્યા વગર રહેતો નથી. પણ આપણા પ્રભુ તો આપણા વિશ્વાસ પ્રમાણે કામ કરનારા પ્રભુ છે ને. પ્રભુ ચોખ્ખું તેમનું વચન કહે છે કે બે મનના વ્યક્તિઓ પવનમાં ઉડતા ફોતરા જેવા છે, કશું નહીં મળે એમને. એમને થશે કે નહીં થાય એવું વિશ્વાસ કરનાર અથવા એ પ્રમાણે વિચારનારનું કંઈ પણ થવાનું નથી, પણ ભલું જ થશે. હાલેલુયા. સારું જ થશે. તો બધા ખરાબમાં પણ બધું ભલું થાય છે, સારું થાય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. કંઈ પણ એવી બાબત છે, જ્યારે આપણે પ્રભુ પર વિશ્વાસ રાખીએ છીએ, પોઝિટિવ રહે છે દરેક બાબતમાં, ચોક્કસ ખરાબ બન્યું છે, કંઈ વાંધો નહીં, ઈશ્વરની એમાં સારી ઈચ્છા હશે અને ખરેખર ઈશ્વરની ઈચ્છા સારી જ હોય છે. પ્રભુએ કશું જ ખરાબ નથી બનાવ્યું, બધું સારું બનાવ્યું છે. 6 દિવસ પછી તેમણે આરામ કર્યો અને છ છ દિવસને તેમણે આશીર્વાદ આપ્યો છે. બધું સારું જ ઉત્પન્ન કર્યું છે, કશું ખરાબ બનાવ્યું નથી. એ તો માણસના મનના વિચારો છે. Hallelujah, praise the lord. માણસના મનના વિચારો છે, એના માટે આપણે કંઈ કરી શકતા નથી. પણ આપણે જો વિશ્વાસ કરીએ છીએ, હકારાત્મક રહીએ છીએ, જેમ મરનારની બહેનને પ્રભુ ઈસુએ કહ્યું, જો તું વિશ્વાસ કરશે તો, જો તું વિશ્વાસ કરશે તો, if you believe, તો તું દેવનો મહિમા જોશે. પ્રભુ કહે, શું મેં તને એવું કહ્યું નથી? I had not told you? પ્રભુ આપણને પણ કહે છે, તમને પણ કહ્યું છે, હિંમત રાખો, મેં જગતને જીત્યું છે, હું તમારી સાથે છું. આપણી સાથે જ્યારે માણસો હોય છે, અમે તારી સાથે છે, બીસ નહીં ભાઈ, ગભરાઈશ નહીં, તારે કેવી હિંમત આવી જાય છે નહીં? આપણા પ્રશ્નોમાં, નાના મોટી બાબતોમાં આપણને કોઈ કહે, હું તારી સાથે છું બેટા, બીસ નહીં, મારા દીકરા, મારી દીકરી, ગભરાઈશ નહીં, હું તારી સાથે છું, તો આપણે કેવા હિંમતવાન, બળવાન, મજબૂત બની જઈએ છીએ. ભલા મિત્ર, આપણી સાથે પણ અદ્રશ્ય રીતે સતત આપણા પ્રભુ રહે છે, આપણી સાથે રહે છે, આપણું રક્ષણ કરે છે. હાલેલુયા. આપણી સહાય કરવા માટે, આપણી મદદ કરવા માટે આપણી આસપાસ દૂતો ચોકી પહેરો નાખે છે. આપણે યહોવાના ભક્તોની આસપાસ એમ લખવામાં આવે છે, એમ આપણે ઈશ્વરના દીકરાના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો છે, તો કેટલું વિશેષ આપણા માટે થશે. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં, વિશ્વાસ રાખીએ કે મારો પ્રભુ મને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢનાર છે. હાલેલુયા. ઘણીવાર આપણે આપણા આશીર્વાદો આપણી ભૂલોના કારણે ખોઈ બેસીએ છીએ, અથવા એવી બાબતો બની જાય છે કે જે ન બનવી જોઈએ. એમાં ઘણીવાર આપણી પણ ભૂલો હોય છે અથવા શૈતાનની કોઈ યુક્તિમાં ફસાઈને એ બધું ખરાબ થઈ જાય છે, બગડી જાય છે. સારા સંબંધો, સારી સંગતિ, સારા મિત્રો, ઘણીવાર સારો પતિ અથવા સારી પત્ની, આ બધું ઘણીવાર દૂર થઈ જાય છે, કેમ કે તમે અને હું એ બાબતોમાં ફસાઈ જઈએ છે જે વ્યૂહરચના છે, જે ઈશ્વરની નથી, જે ઈશ્વરના બાળકોની વિરુદ્ધની વ્યૂહરચનાઓ છે, એમાં આપણે ફસાઈ જઈએ છે. Hallelujah, praise the lord. અને ત્યારે મોટા મોટા પ્રશ્નો દેખાય છે. હા, રાજાઓના રાજા છે આપણી સાથે, પ્રભુના પ્રભુ છે. બીએ નહીં, ગભરાય નહીં. યશાયાના 59મા પુસ્તકમાં તેઓ કહે છે, જુઓ, યહોવાના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તે તમને બચાવી ના શકે, અને તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ના શકે. રાઈટ? આપણી પાસે તો આ માસમાં વચન છે, યહોવા તારી સાથે હો. હાલેલુયા. અવિશ્વાસ ના કરીએ, પોઝિટિવ વિચારીએ, નિરાશ ના થઈએ, દુખી ના થઈએ, રડવાનું સદંતર બંધ કરી દઈએ. મારા આંસુ તો આભાર સ્તુતિના રૂપમાં નીકળી આવે છે. જ્યારે પ્રભુની સ્તુતિ આરાધના કરતો છું ત્યારે આંખમાંથી આંસુ આવી જાય છે. કેવા મહાન પ્રભુ છે આપણી પાસે કે જે આકાશ અને પૃથ્વી નીચે એકલા જ પ્રભુ છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી. એવા ઈશ્વરનું ભજન કરી રહ્યા છે, એમને આપણે કહી રહ્યા છે, તો તેઓ કેટલું વિશેષ આપણે માટે કરશે અને કેટલી વિશેષ રીતે આપણને તેઓ બચાવશે. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં, નિરાશ ન થઈએ. નિરાશા જાણે કે એ એક એવું હથિયાર છે જેમાં રોજે રોજ ઘણા બધા લોકો દરેક પળે દરેક મિનિટે આવી જાય છે. શા માટે નિરાશ થવાનું?
કોઈ બાબત બની નથી તો એમાં દેવનો મહિમા માનીએ, ઈશ્વરને મહિમા મળો. અને જો ઈશ્વરની બાબત છે ને નથી બની તો એને કોઈ અટકાવી શકશે નહીં, એ બન્યા વગર રહેશે નહીં. Hallelujah, praise Lord. જો ઈશ્વરની ઈચ્છા છે કે જે બાબત તમે માંગો છો એ પ્રમાણે બને તો એ થયા વગર રહેશે નહીં, ઈશ્વરને કોણ રોકનાર? પણ જો ઈશ્વરની ઈચ્છા નથી તો એને કોણ બદલનાર? માણસો તો નહીં, સિવાય તમે આપણા ઈશ્વરને આજીજી કરીએ છીએ. જેમ હિઝકિયા રાજાને કહી દેવામાં આવ્યું હતું, નહીં તારી વ્યવસ્થા કરી લે, પણ એ રડે છે, પ્રાર્થના કરે છે, રડે છે, મતલબ રુદન સાથે પૂરા અંતઃકરણથી તે પ્રાર્થના કરે છે. એની પ્રાર્થના સાંભળવામાં આવે છે. 15 વર્ષ તેના જીવનમાં ઉમેરી આપવામાં આવે છે. Hallelujah, praise Lord. આવ નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આખા દિવસને અંતે અમારી સંભાળ અને કાળજી રાખીને તમે અમારા પર પુષ્કળ પ્રેમ કરીને તમે અમને હમણાં અત્યારે ફરીવાર સાંજના સમયે તમારું ભજન કરવાના માટે તેડી લાવ્યા છો, તેના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ તમારો આભાર માનતા, પ્રભુ તમારી સ્તુતિ કરતા, પ્રભુ તમારી આરાધના કરતા, પ્રભુ તમારા ચરણોમાં નમી જતા પ્રભુ અમે વિનંતી કરીએ છીએ, હવે આગળના સમયમાં અમારી સંભાળ લો, અમારી કાળજી લો. પ્રભુ અમે પૃથ્વી પર રહેતા મનુષ્યો છે, માનવીઓ છે, અમે માટીના છે પ્રભુ. અમે એવા મનુષ્યો છે પ્રભુ જાણી જોઈને ભૂલ કરીને દુઃખી થઈએ છે, નિરાશ થઈએ છે, રડીએ છે, ખરાબ વર્તન કરીને દુઃખી થઈએ છે, ખરાબ બોલીને દુઃખી થઈએ છે. અને જ્યારે પ્રશ્નમાં ફસાઈ જઈએ છે ત્યારે પ્રભુ અમે તમારી પાસે આવીએ છીએ. અમારા જેવા અબુધ લોકોને તમે ક્ષમા કરો પ્રભુ.
ક્ષમા કરો પ્રભુ, દયા કરો. તમે તો માફી આપનાર પ્રભુ છો. દરેક સમયે દરેક પળે નવું કરનાર ઈશ્વર છો. નવું જીવન આપનાર પ્રભુ છો. જીવનનો નાશ ન થાય તેને માટે બચાવનાર પ્રભુ છો. તમે 99 મૂકીને તમે અમને શોધી લાવ્યા છો, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે દુઃખો, મુશ્કેલીઓ, બીમારીઓ, તકલીફો, આર્થિક પ્રશ્નો હમણાં અમારા જીવનમાં છે, જેના લીધે પ્રભુ અમે બહુ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, કેવી બાબતો બની ગઈ છે પ્રભુ, તો પ્રભુ આ સર્વ સમસ્યામાંથી બહાર કાઢો અને તમારા બાળકોને તમારી શાંતિ આપો, તમારો પ્રેમ આપો, તમારો આનંદ આપો. અને ખાસ પ્રભુ, જેઓ તમારા પર વિશ્વાસ કરે છે, આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, તેમના જીવનમાં તેમની માગણી પ્રમાણે બન્યા વગર રહે નહીં એવું થવા દેજો પ્રભુ. અને ઘણા બધા લોકો આજે તમારો મહિમા જુએ, વિશ્વાસીઓના જીવનમાં થયેલો મોટો ચમત્કાર જુએ, અને ઘણા બધા લોકો એ દ્વારા તમારી ગમ ફરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ઘણા બધા લોકો પસ્તાવો કરે, તેમનું જીવન બદલાઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જે સમસ્યા છે, જે બીમારીઓ છે, જે દુઃખો છે, મુશ્કેલીઓ છે, જે ચિંતાઓ છે, આર્થિક પ્રશ્નો છે, એ બધાને પ્રભુ તમે હમણાં જ સાંભળનાર, તમારા પર વિશ્વાસ કરનાર લોકોના જીવનમાંથી, કુટુંબોમાંથી તમે હાંકી કાઢો. અયોગ્ય બાબતો કાઢી મૂકો, અપવિત્ર બાબતોને તમે અને અમંગળ બાબતોને તમે નાશ કરો તમારા લોકોના ઘરમાંથી. હા, બળીને ભસ્મ થાય પ્રભુ એવી અંધકારની સત્તાઓ પ્રભુ એ પ્રાર્થના કરે. છુટકારો આપો, ચાલતા કરો, દોડતા કરો પ્રભુ. હા પ્રભુ, તમારા પવિત્ર નામ લેવાના માટે અમે ભેગા મળ્યા છે, તમારી પવિત્ર હાજરીમાં છે, તમારું વચન બોલી રહ્યા છે, કબૂલ કરી રહ્યા છે પ્રભુ. કોઈનું મન ઉદાસ ના રહે, સાંભળનાર બોલનારનું મન ઉદાસ ના રહે પ્રભુ, આનંદિત થાય. આજનો દિવસ તેમના માટે જેમ સવારમાં આશીર્વાદિત થયા એમ આગળના સમયમાં પણ, સાંજના સમયમાં પણ બધાના માટે આશીર્વાદનો સમય બની જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. કોઈ એકલું ના રહે, દુઃખી ના રહે, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, જોબનો આશીર્વાદ મળે, નાણાંનો આશીર્વાદ મળે, બિઝનેસનો આશીર્વાદ મળે, આવકના સાધનો મળે પ્રભુ, વિદેશ જવાનો આશીર્વાદ મળે પ્રભુ, કોર્ટો દૂર થાય પ્રભુ પિતા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો બધું જ દૂર થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા.
ઝેરીમાં ઝેરી મેલેરિયા અને પ્રભુ એવા તાવમાંથી પ્રભુ, કોરોના વાયરસમાંથી પ્રભુ, ફ્રેક્ચરમાંથી, લકવામાંથી, હૃદયરોગના હુમલામાંથી, લોહીના રોગોમાંથી અને બીજા કહેવાતા રોગોમાંથી તમારા બાળકોને હમણાં જ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો પ્રભુ પિતા. લોન આપો, મકાનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે અને પ્રભુ નાણાંનો પણ આશીર્વાદ મળે એવું થવા દો. અમારી પણ બે બાબતો તમારી આગળ રજૂ કરીએ છીએ પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કરો અને પ્રભુ તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ આજે પ્રભુ અથવા કાલે પ્રભુ કે તમે જે દિવસ નક્કી કર્યો છે દિવસ સુધીમાં અમે એને પ્રાપ્ત કરી શકીએ એવું થવા દો પ્રભુ. અમારી સેવાઓ દ્વારા તમે મહિમા પામો, દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો, દરેકનું રક્ષણ કરો, ઉછીનું આપનાર બનાવો, શિર બનાવો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, તમારા બાળકો જેઓ તમારી આગળ નમ્યા છે તેમને પ્રભુ તમારી શાંતિથી ભરી દો, પ્રેમ આનંદથી ભરી દો અને એક સુંદર નવી સવારમાં ફરી તક આપો. તમારું નામ લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.